આજે આપણે બનાવશું મેથીવાળા ગાંઠિયા. તેના માટે મેં એક પાંચસો ગ્રામ લોટ લીધેલો છે, એક મેથી લીધેલી છે અને સુધાર લીધેલી છે અને આપણે ધોઈ લઈશું હવે. અને આપણે મિક્સર જાર લઈશું, તેમાં આપણે મેથીને નાખી દઈશું અને સરસ રીતે પીસી લઈશું. આપણે મેથી સરસ પીસાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે લોટ લીધેલો છે, ચાળી લઈશું સરસ. અને હવે આપણે એમાં થોડા એવા અજમા નાખીશું અને મોણ દઈશું. અને મેં વાટકીમાં મીઠું અને સોડા છે ગાંઠિયાના, તેને મેં પલાળી લીધેલા છે. એમાં મેથી નાખીશું. હવે આપણે આ જે મિશ્રણ કરેલું છે એને પણ નાખી દઈશું. આપણે જે ગાંઠિયાના સોડા આવે છે એ લીધેલા છે. સરસ રીતે લોટ બાંધી લઈશું. હવે લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું અને આપણે સંચો લઈશું ગાંઠિયાનો. તો આપણે જે જાડી જાડી લીધેલી છે સંચાની, જે મોટી જાડી આવે છે એ. હવે આપણે સંચો ભરી લઈશું. એમાં ભરી લઈશું અને સાઈડ પર આપણે તેલ ગરમ થવા મૂકી દેવાનું છે. તેલ ગરમ આપણું થઈ ગયું છે કે નહીં જોઈ લઈશું આપણે જરા લોટ નાખીને. આપણું તેલ સરસ આવી ગયું છે, ગરમ થઈ ગયું છે. હવે આપણે ગાંઠિયા અંદર પાડી લઈશું. હવે આપણે ગાંઠિયાને ફેરવી લઈશું. આપણા ગાંઠિયા સરસ થઈ ગયા છે. એક પ્લેટમાં કાઢી લઈશું અને ઉપરથી આપણે સંચર છાંટી દઈશું. સંચર છાંટવાથી ગાંઠિયાનો સ્વાદ બહુ સરસ આવે છે. આપણે બીજા ગાંઠિયા પણ થઈ ગયા છે, એને પણ આપણે સંચર છાંટી દઈશું. આમ મેથીવાળા ગાંઠિયા સરસ તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મેથીના ગાંઠિયા સરસ તૈયાર છે. એન્જોય.